તો બધા ભાઈના રામ રામ, જય માતાજી. તો અત્યારે થઈ ગયા છે બપોરના 12, 12:30 જેવું થઈ ગયું છે અને બપોરા પાણી કમ્પ્લીટ કરી લીધા ને આપણે જો કુંડો ભર્યો. મેહુલભાઈ કુંડામાં નાના નાના ઢેલ કાપસા અને માછલા નાખે આપણે. ને મારે નેતને જવું ડૉક્ટર જોવા આવે ભીને ખલેડું ને આપણે જઈ લીધું ને તો આમાં નાનું માછલું છે. ક્યાં?
ખાવાનો હાજી દવા દવા નથી પીવાની. ગોબરથી પીવાની. આ ખબર ટિફિન બાંધો.
કુંડામાં નાખ.
એ પડી ગઈ.
તો ત્રણ માછલા નાખી દીધા કુંડામાં, એક ઢેલ કાપસો ખેવાર ન થાય ને એટલે. ના ત્રણે પારોડિયા બેઠા લાઈનમાં, રોકીને બાંધી દીધો ટાણ ઘડીક. ઓલો ખલેડું થાય છે છોડ્યું ને ડૉક્ટર આવે જોવા એને. તો હાલો ડૉક્ટરે કીધું કે પાદર આવે તો કે હું પાદર આવી જાઉં, વિપુલભાઈ હે ડૉક્ટર. તો હાલો આપણે ડૉક્ટરને પેલા તેડતા આવી, તેડતા ને હમા જાય. તો ડૉક્ટર તો આવી ગયા હતા કે યશન મારી દીધું કે કંઈ છે નહીં, કે યશન મારી દો કે જીવડાની એવું બધું રસી નહીં સુકાઈ જાય. સુનો પીહા રાખી આપણે એ આમાં તો નહીં રાખે, સુનો પીહા રાખી કમ્પ્લીટ થઈ જાય, દવા આપી એ બધું છે. એ કુંડામાં પાણી જાય, કુંડામાંથી પછી ખડમાં જાય. આપણે આગળ બાપાને ફોન કરી લો તો આપણે ભીહું જવાનું છે ને બાપાને અહીંયા આવવાનું છે, તો ફોન કરી લો એ પ્રમાણે ખબર પડે. બરાબર ને? ભીહું જાવો ને? હા, નથી જાવ? હું રેત ના પડે, ભીહું નથી જાવ. તો અટાણે આપણે પાદર બેઠા ને આ અમારા ગામનો ખૂટ્યો છે, કાબરો છે, ધણનો ખૂટ્યો છે, ગાયનો ગૌશાળામાં રાખેલ. આ બીજો કિના જીવો છે પણ લીલડો છે. આ લાલ કાબરો છે, આ કાળો કાબરો છે, બે એક નંબર છે. મેં તને 200 આપ્યા.
1000.
હજાર.
રેડી.
સો 200 રૂપિયા આપીએ ને આપણે એટલે ભાઈ છે ને 1000 રૂપિયા આપે.
800.
800.
તમારે કોઈને આવવું હોય તો આપણે ફોન કરવાનો.
કોન્ટેક્ટ કરજો બીડી રબારી ઇન્સ્ટાગ્રામમાં.
ઇન્સ્ટાગ્રામમાં ફોલો મારતા રહીએ.
ફોલો મારતા રહેજો. 200 રૂપિયા આપણે આપીએ ને આપને 1000 રૂપિયા આપે. જો મેં 200 આપે ને મને 1000 રૂપિયા આપે. તો અટાણ હું બીડી આવી ગયો છે આપણે બાપાનું ટિફિન લઈ. મીણી હારે પી ગયો, ફૂલ છે પણ તો થોડું થોડું વેત્યાણ છે, જાજુ પાણી નથી. તો એટલું પાણી જાય છે વેત્યાણ.
બાપા ભીહું છે અહીંયા, આપણે જઈએ તો અહીંયા ભીહું મળી ગઈ. ટિફિન, દૂધ ને બધું લેવાઈ ગયું. આ કાકાનું બીડકું છે ને પાછા છે આપણા બીડકા, બે ત્રણ બીડકા રાખેલા. પાછી અહીંયા કાકાના બીડકા અહીંયા પણ છે ભેગા. તો હાલો સીધા બીડી ભીહું મળીએ. અહીંયા બીડમાં કંઈ પાણી છે, અહીંયા બેઠા હોય, ભીહું કંઈ નક્કી નથી, જાય એટલે ખબર પડે. તો આપણે જો ભીહું પૂગી આવ્યા, ભીહું કમ્પ્લીટ સરવા માંડી, આપણે કરવાનું છે. બાપા ખાઈ લે એટલે ઘરે જવાનું છે. મારા સામે તો કાકા ભીહું સારે બહુ નહીં દેખાતી હોય તો આ ભીહું આપડ્યું છે. એ ભીલી. તો બાપાએ કમ્પ્લીટ ખાઈ લીધું ને પાછો હું નીકળી ગયો ત્રણ બાજુ. આપણે ઘોડે ગામમાં લઈ જવાનું છે, તો બાપા કે ઘોડે લેતો જાય છે ગામમાં ને ખેતર ઘુમરા મારતો છે. આ સાયર આપણી છે, આ મી વાવી કરસન કાકા છે હાથી હાંકતા ને હું વાવતો, વ્લોગ નહોતો ઉતાર્યો. અડધી મી વાવી ને અડધી બાપાએ વાવી. બાપાએ વાવી ને એ કમ્પ્લીટ ઉગી. મારી વાવેલી જો આમાં ક્યાંક ક્યાંક ઘાટી ઉગી ગઈ છે ને ક્યાંક ક્યાંક પારવી છે. જો ક્યાંક ક્યાંક ઘાટી ને ક્યાંક ક્યાંક પારવી. કેમ કે મને વાવતા આવડતો નહોતો, હું શીખતો વાવતા. બાપાને કહે અડધી મને વાવવા દો, કેવી ઉગે શું થાય ખબર પડે. બાપા કહે તો વાવ. અડધી મેં વાવે તો ઘાટા પાડે ઘાટા પાડે થાય તો વાંધો નથી, ઠાક ઉગે કમ્પ્લીટ, એમ કંઈ નડે એવું નથી. તો હાલો આપણે ત્રણેયનું જઈએ ઘોડી પાસે. તો અટાણે આપણે કમ્પ્લીટ ઘોડી લઈ ઘોડી પૂગી આવ્યા છે ને ઘોડી લઈને આપણે ઘેર જઈએ. રતનને આપણે લઈ, રતન જો કાનને દોઢું ચડાવતી આવે. આ મેરાભાઈને ભીહું છે ને ભડકે આપણે રતનથી.
ટોપના પેટની ન્યુ.
ટોપના પેટની અમુક તો હમી ઓલી છે આમ ભી મોટી જબર બાંધીને હમી ફરી ગઈ.
આમ તો ખલડ ગયું છે.
આ ખલેડિયું હમી ફરી ગયું. ના ઓલી પાડી મારી નથી ને વાહેલી છે, ભેરી થઈ ગઈ ને.
ના ના.
તો માંડવી પાક થોડોક બનાવ્યો, કયો બનાવ્યો એ બતાવું. અમારે હેતભાઈ થોડોક તો ખાઈ ગયો. રાસ્તે રાસ્તે ઢેફલી પડે હાલે એ તો, પણ આપણે ભરવા ભરવા નથી ત્રણ ડબરાના, તાજે તાજો ખાઈ જવાનો છે એટલે હાલે ઝીણું તો ઝીણું. તો પહેલાં હાલો ખાઈ લઈએ, પછી આગળ મળીએ. તો અત્યારે આપણે મજૂર લઈને ભાગી નીકળીએ. આપણે રિક્ષા પડી ને રતનને ત્યાં બાંધી હતી, રતનને લઈને આવી ગયા. તો હાલો પેલા મજૂર તેડીએ, પાદળી જવાનું છે, મજૂરને તેડવા 5 થઈ ગયા. તો આપણે ઘેર આવી ગયા ને ભીહું ભીહું કમ્પ્લીટ ડોવાઈ ગયા ને ભીહું આપણે પાણી કરી લઈએ. પાણી કરીને પછી આપણે નીણ નાખવાનું છે. નીણ નાખીને પછી આપણે વ્યારું કરવાનું છે. વ્યારું પાણી કરીને આપણે મોબાઈલ જોવાનો છે. મોબાઈલ જોઈને પછી આપણે સૂઈ જવાનું છે. સવારે વહેલું ઉઠવાનું છે. 5 વાગે ભીહું વહેલું ઉઠી આપણે વહેલું ઉઠવાનું છે. ભીહું દોઈને પાછું નીણું નાખવીને પાવું. આમાંથી નવી નથી થતા ભાઈ, પાણી એટલું પીવાનું. હા, એ કુંડો વિસરો ને તો વધારે પાણી ભાવે. તો ભીહું કમ્પ્લીટ શેર શેર પવાઈ ગયો ને હવે આપણે નીણ નાખી દઈએ. ભારી આવી ગઈ. મોબાઈલ પડી ગયો તો હાથમાંથી હેઠો ગયો આવા કાંકરાઓમાં. મોબાઈલ કામ ઓછું છે, કંઈ થતું નથી, કેટલી દાન પડ્યો. તો આપણે છે ને નીણ નાખી દઈએ. નીણ નાખીને પછી બે બધા પારુડિયા ઢારિયા બાંધી દઈએ. પહેલાં નીણ નાખી દે, નીણ નાખીને ઢારિયાને પારું બાંધી દઈએ. ઢારિયાને પારું બાંધવાને, પારુને ઢારિયા બાંધવા, તો વ્યારું પાણી કરી લઈએ.